ભરૂચ, અંક્લેશ્વર અને ઝઘડિયામાં 10 કેન્દ્રો ઉપર ધોરણ 9ના 2567 છાત્રો માટે પ્રખરતા શોધ કસોટી યોજાઈ. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં વિદ્યાર્થીઓની પ્રતિભા ઓળખવા માટે પ્રખરતા શોધ કસોટી આજે લેવામાં આવી. ભરૂચમાં 4 કેન્દ્રો પર, અંકલેશ્વરમાં 3 અને ઝઘડિયામાં 3 કેન્દ્રો પર કુલ 86 બ્લોકમાં 2567 છાત્રોએ પરીક્ષામાં ઉમેદવારી નોંધાવી. રાજ્યમાં મેરિટ લિસ્ટમાં 1000માં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને સરકાર તરફથી દર વર્ષે રૂપિયા 12,000 ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ દરમિયાન શિષ્યવૃત્તિ તરીકે આપવામાં આવશે. ટેલેન્ટ સર્ચ ટેસ્ટના પરીક્ષા કેન્દ્ર ઉપર 10 કેન્દ્ર સંચાલક, પરીક્ષા કારકુન, ખંડ નિરીક્ષક, 86 સુપરવાઇઝર, 10 અને 9 જેટલા કર્મચારીઓ સેવક તરીકે કામગીરી બજાવી રહ્યા છે.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ટેલેન્ટ સર્ચ ટેસ્ટ એટલે કે પ્રખરતા શોધ કસોટી નું આયોજન ભરૂચમાં થયું છે. ભરૂચ ખાતે 4 કેન્દ્રો ઉપર, અંકલેશ્વર ખાતે 3 કેન્દ્રો ઉપર અને ઝઘડિયા ખાતે 3 કેન્દ્રો ઉપર આ પરીક્ષા લેવાનાર છે, જેમાં 2567 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. પરીક્ષામાં 2 પેપર હોય છે. એક છે અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન અને જનરલ નોલેજ, અને બીજું પેપર હોય છે ગણિત, વિજ્ઞાન અને સામાન્ય સમજણનું. આ પરીક્ષા પાસ કરનાર અને રાજ્યમાં પ્રથમ 1000 વિદ્યાર્થીઓ જે મેરિટમાં સ્થાન મેળવે તે વિદ્યાર્થીઓને નવમાથી 12મા ધોરણ સુધીની સમગ્ર અભ્યાસ દરમિયાન વાર્ષિક 12,000 રૂપિયા લેખે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. આ પરીક્ષાનો મુખ્ય હેતુ સ્કોલરશીપ તો છે, જેથી બાળકો, તેજસ્વી બાળકો ભણવામાં રસ રુચિ જાળવી રાખે, પરંતુ એ ઉપરાંત ભવિષ્યની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ બાળકો તૈયાર થાય અને એ પરીક્ષાઓના માળખાથી મહદઅંશે પરિચિત થાય તે હેતુથી આ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે.